અરવલ્લી જિલ્લામાં મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ઉજવવામાં આવ્યો શામળાજી મહોત્સવ. સાંસદ, ધારાસભ્ય સહિત ઉચ્ચ અધિકારીઓ રહ્યા હાજર. જિલ્લામાં એકસો છાસઠ પોઈન્ટ છવ્વીસ કરોડના વિકાસના કામોનું પણ કરવામાં આવ્યું ખાતમુહૂર્ત. રાજ્યના સાબરકાંઠા જિલ્લામાંથી અલગ જિલ્લાનું નિર્માણ કરી અરવલ્લી જિલ્લાનું નામ આપી બનાવનાર રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી અને દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું મોટું યોગદાન રહ્યું છે. અલગ થયેલા જિલ્લામાં આવેલા શામળાજી, જે પૌરાણિક ઇતિહાસની સાક્ષી પુરવાર કરે છે. આ શામળાજી પર પવિત્ર યાત્રાધામ તરીકે દેશ વિદેશમાં પ્રખ્યાત છે. પ્રાપ્ત માહિતી મુજબ, રાજ્યના અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલા શામળાજી, જે ભગવાન શ્રી કૃષ્ણના વીતેલા સમયની યાદગીરી પુરવાર કરતું આ યાત્રાધામ મંદિર છે અને ભગવાન શ્રી કૃષ્ણના નામ પરથી શામળાજી ધામ નામ આપવામાં આવ્યું છે. આ મંદિરની ચારેય કોર કુદરતી નજારો જોવા મળે છે. આ વિસ્તારને મિની કાશ્મીર તરીકે પણ ઓળખવામાં આવે છે, કારણ કે કુદરતી સ્વર્ગ સમાન આ વિસ્તારને ગણવામાં આવે છે અને અહીં આવા આદિવાસી પંથકમાં ભગવાન શ્રી કૃષ્ણએ દ્વાપર યુગમાં વિકટ રૂપ ધરીને ગદા ધારણ કરી પાંડવોને પોતાનું અસલ રૂપ બતાવ્યું હતું. ત્યાંથી લઈને આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આવું બીજું મંદિર દ્વારકામાં જોવા મળે છે. આ શામળાજી મંદિરમાં ત્રણ દિવસ સુધી શામળાજી મહોત્સવ યોજવામાં આવ્યો હતો, જેના પ્રથમ દિવસે પ્રખ્યાત ગુજરાતી ગાયિકા કિંજલ દવે આ મહોત્સવમાં ઉપસ્થિત રહી લોકોને ગીતોથી મંત્રમુગ્ધ કરી દીધા હતા અને બીજા દિવસે એટલે કે તારીખ નવ જાન્યુઆરીને શુક્રવારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આ વિસ્તારના ધારાસભ્ય અને રાજ્ય સરકારના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી સી પીસી બરડા, સાબરકાંઠા અરવલ્લી જિલ્લા સાંસદ શોભના બેન બારિયા સહિત અરવલ્લી જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિત ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આ વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ શામળાજી મહોત્સવને ખૂબ શાંતિપૂર્ણ રીતે નિહાળ્યો હતો. રાજ્યના મુખ્યમંત્રીએ આ અરવલ્લી જિલ્લાના વિકાસ માટે રૂપિયા એકસો છાસઠ પોઈન્ટ છવ્વીસ કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Reporter Janak Jadav, B N news Gujarati, Sabarkantha.